જૂનાગઢ જિલ્લાના બાળ સુરક્ષા વિભાગ દ્વારા બાળમજૂરી કરતા બે બાળકોનું કરવામાં આવ્યું છે રેસ્ક્યુ. બાળમજૂરી કરતા બે બાળકોનું રેસ્ક્યુ કરાયું છે. જૂનાગઢ શહેરની સાડીની દુકાન અને ફાસ્ટ ફૂડની દુકાનમાંથી બાળમજૂરી કરતા બે બાળકોને છોડાવતું બાળ સુરક્ષા વિભાગ. લોકોને બાળમજૂરી ન કરાવવા જૂનાગઢ બાળ કલ્યાણ ચેરમેને કરી છે અપીલ.
ગીતાબેન માલમ, ચેરપર્સન, બાળ કલ્યાણ સમિતિ. આજરોજ બે બાળકોને ડીસીપીયુ શાખા દ્વારા અહીંયા અમારે કમિટી સમક્ષ હાજર કરવામાં આવેલ છે. તેમાં એક બાળક સાડીની દુકાનમાંથી અને એક ફાસ્ટ ફૂડની દુકાનમાંથી, બંને બાળકોને અમારી સમક્ષ હાજર કરી અને આજે અમે એને પ્રવેશ આપ્યો છે. અત્યારે એક બાળકના વાલી આવ્યા છે, એટલે એનો આધાર પુરાવા લઈ અને એનું પાછું પુનઃસ્થાપન કરવામાં આવશે. પરંતુ વેપારીઓને પૂછતા વેપારીઓ એમ કહે છે કે અમને ખબર નથી કે બાળકોને મજૂરી કરાવાય કે નહીં. તો દરેક વેપારીઓને એક નમ્ર અરજ છે બાળ કલ્યાણ સમિતિ વતી કે ભાઈ, આવા બાળકોને તમે, આપણે પોતાના બાળકોને નથી આપણી દુકાનમાં રાખતા, તો આવા ગરીબ બાળકોને શા માટે તમે તમારા દુકાનમાં રાખો છો અને મજૂરી કરાવો છો? જો તમે એને મદદરૂપ થવા જ ઈચ્છતા હોય તો બાળકોના વાલીને બોલાવી અને એને તમે એને ચોપડા, સ્કૂલ ડ્રેસ વગેરેમાં મદદરૂપ થઈ શકો છો. એટલે દરેક વેપારી ભાઈઓને એક નમ્ર અરજ છે બાળ કલ્યાણ સમિતિ વતી કે આવા બાળકોને કોઈને કામે ન રાખે, અન્યથા વેપારીને આમાં દંડની જોગવાઈ છે તો દંડ કરવામાં આવશે. આજે એની ઉપર અમે શ્રમ રોજગાર દ્વારા ફરિયાદ કરવામાં આવશે.
મારું નામ છે ડૉક્ટર કિરણ રામાણી. જિલ્લા બાળ સુરક્ષા એકમમાં લીગલ કમ પ્રોબેશન ઓફિસર તરીકે 2012થી ફરજ બજાવું છું અને જુનાગઢની અંદર અલગ અલગ બાળકોનો કાળજી અને રક્ષણ બાબતેની કેર કરીએ છીએ. આખી ટીમ આ બાબતે કામ કરી રહી છે, જેમાં આજ રોજ 4/7/2024ના રોજ એક ટેલિફોનિક ફરિયાદ મળેલી બાળ સુરક્ષા અધિકારી આરસી મહિડા સાહેબને, અને એ ફરિયાદના આધારે અમે લોકોએ તપાસ કરેલી અને એમજી રોડ ઉપર લીલાપાન સિલ્ક સાડીની અંદર તપાસ કરતાં 14 વર્ષ કરતાં નાનું બાળક છે, એની પાસે કામ કરાવવામાં આવતું હતું અને આ બાળકને મજૂરી 100 રૂપિયા રોજે આપવામાં આવતી હતી અને સ્કૂલ સમય દરમિયાન આ કામગીરી કરાવતા હતા, જેથી આ રેડ કરી અને બાળકને મુક્ત કરાવેલું છે. તેમજ પટેલ રસ ડેપોની બાજુની દરિયાલાલ પાણીપુરીની અંદર પણ બાળકને આ રીતે કામ કરાવતા હતા અને એની તપાસ કરતાં બાળકનું શોષણ કરતા હતા, એને એક રૂપિયો પણ આપવામાં આવતો નહોતો અને જેના કારણે ત્યાંથી પણ બાળકને મુક્ત કરાવી અને હાલ શિશુ મંગળ ચિલ્ડ્રન હોમ ચેરપર્સન સાહેબ, જિલ્લા બાળ કલ્યાણ સમિતિ ગીતાબેન માલમ સમક્ષ રજૂ કરી અને ટીમે સંસ્થા પ્રવેશ કરાવેલો છે અને એના માતા પિતાનું કાઉન્સેલિંગ કરી અને આ બાળકને પુનઃસ્થાપન કરવામાં આવશે.